અમરેલીના બાબરામાં ખરાબ રોડ રસ્તા મુદ્દે ગામના લોકો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. નેતાઓ દ્વારા કામગીરી ન થતા લોકોએ જાતે જ ખાતમુહૂર્ત કરી અને કામ શરૂ કરી નાખ્યું છે. ખરાબ રોડને પગલે બાબરાથી ગોંડલ હાઈવે પર ચમારડી સહિત આસપાસના ગામના લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. નવ ગામને જોડતું આ હાઈવે બિસ્માર હોવાને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ અંગે તંત્રને અનેક વખત આગેવાનોએ રજૂઆત કરી છે અને તેઓ રજૂઆત કરી કરીને થાકી ચૂક્યા છે, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે આખરે ગામના લોકોએ જાતે જ પાવડો અને કુહાડી ઉપાડી અને રોડ બનાવવાની કામગીરીમાં જોડાઈ ચૂક્યા છે. ત્યારે મોટી સંખ્યામાં આગેવાનોની ઉપસ્થિતિમાં રોડનું ખાતમુહૂર્ત કરી અને ખાડા પૂરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી.
અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે, રોડનું ખાતમુહૂર્ત કર્યું. અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમે અમને આમ તો એકત્રીસ ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ, નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ નથી સૂચતી.
એ અમે પૂરવાનું ચાલુ.
એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યું છે.
દસ કિલોમીટર રોડ થયો છે. આ સોવી કિલોમીટરમાં દસ કિલોમીટર થયો, મંજૂર બધો થયો હોય તો આ ખાડા બુરીને પૈસા ખાઈ ગયા, ત્યાં કરતા નથી. હું વાંધો છે કાંઈ ખબર પડતી નથી. એટલે અત્યારે અમે બધાએ માટી નાખીને ખાડા બુરવાનું કામ કર્યું છે ને સરકાર કાંઈ સાંભળે ને તંત્ર સાંભળે અને કાંઈ રોડ કરાવે એવી અમારી ગણતરી છે, જો આમાં કાંઈક સાંભળે તો.